રાજકોટ : કોંગ્રેસના અગ્રણીઓ મનપા કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. સિટી બસમાં એજન્સી સામે કોઈ કાર્યવાહી ન કરતા કોંગ્રેસ નારાજ. મનપા વિરોધ પક્ષના નેતા સહિતના આગેવાનોએ રજૂઆત કરી છે. વિજિલન્સની ટીમ અને કોંગ્રેસના અગ્રણીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. કોંગ્રેસ દ્વારા મનપા કમિશનર સમક્ષ રજૂઆત કરાઈ. રજૂઆત સાથે કોંગ્રેસના અગ્રણીઓએ રમકડાની સિટી બસ આપી હતી.
એક બસ દેવા આવ્યો કે સાહેબ, તમે બસ ન ચલાવી શકો તો અમે તમને બસ આપી. એ પણ મ્યુનિસિપલ કમિશનર સાંભળવા તૈયાર નથી અને પોલીસનો દુરુપયોગ કરીને અમને કાઢવામાં આવ્યા છે. ખરેખર આ ગંભીર બાબત છે.
આજે જે બસની દુર્ઘટના થઈ હતી ડ્રાઈવર દ્વારા, એ બસ અત્યારે અડધો અડધ બંધ છે.
આજ સુધી કોઈ પગલાં પણ લેવામાં નથી આવ્યા. કોન્ટ્રાક્ટર છે એને પ્રોત્સાહન આપવામાં છે. આની સામે કડકમાં કડક પગલાં લેવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
લોકોની જનતા ઉપર રોજનો 8 લાખ રૂપિયાની નુકસાની છે, જે પ્રજા ટેક્સ ભરે છે.
હાલમાં સિટી બસ
8 લાખ રૂપિયા રોજ આપણા આપણા ખર્ચા.
કૌભાંડ કરે છે, એની સામે અમારો વિરોધ છે.
આપણે જોઈ રહ્યા છીએ કઈ રીતે અત્યારે આગળ પોલીસને આગળ કરી અને કઈ રીતે રજૂઆત સાંભળવામાં નથી આવતી. રાજકોટ મહાનગરપાલિકાની અંદર અડધન તંત્ર ચાલી રહ્યું છે, લોકોની રજૂઆત પણ તમે નથી કરી શકતા. જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે જ્યારે જ્યારે સરકાર બી જાય, કોર્પોરેશનના પદાધિકારીઓ બી જાય, ત્યારે પોલીસને આગળ કરી લોકોની રજૂઆત સાંભળવા માટે પણ અહીંયા કોઈ પાસે ટાઈમ નથી. આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે લોકોને જેટલી હાલાકી પડી, 126 સિટી બસ બંધ છે.
પાર્ટીના એજન્ટ તરીકે રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનર બેઠા છે, ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા આક્રમક રીતે રજૂઆત કરવામાં આવી છે કે જે લોકો મરી રહ્યા છે અને આ લોકો એસીમાં બેસીને એક પણ પ્રકારના કાર્યવાહી નથી કરી રહ્યા. માત્ર ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારને સાવરવાનું કામ કમિશનર કરી રહ્યા છે. મ્યુનિસિપાલિટી કમિશનર, એનો આજે વિરોધ કોંગ્રેસ કરવામાં આવ્યો.